નમસ્કાર દોસ્તો, પીપીએસકે લક્ષ્મીનગર મોરબીની બ્લોગની અંદર હું કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હાતિમ રંગવાલા આપ સર્વેનું સ્વાગત કરું છું. દોસ્તો, આજે આપણું તમે સૌ જે જાણો છો કે ડૉક્ટર કુસુમબેન અમૃતલાલ દોશી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્રનું જે નિર્માણ કાર્ય છે એ આપણે તારીખ 4/1/2023ના રોજ શરૂ કર્યું હતું અને આજે છે તારીખ 13/2/2024. તો એક વર્ષનો સમયગાળો વીતી ગયો છે અને એક વર્ષ દરમિયાન અમે આપના સુધી તમામ માહિતી છે એ પહોંચાડી છે. હાલ એવા કોઈ કામ નથી કે અમે ડેઇલીની જે અપડેટ છે આપને આપી શકીએ, કારણ કે જ્યારે બધું આરસીસી વર્ક હતું ત્યારે અમે તમને ડેઇલીની માહિતી આપી શકતા હતા. હવે જે બધા વર્ક છે એ ડેઇલી વર્કમાં આવતા નથી, એટલે અમે તમને ડેઇલી જે ન્યૂઝ છે આપી શકતા નથી. સમયાંતરે અમે જગ્યાના વિડીયોઝ બનાવી આપના માટે લાવતા રહીએ છીએ. તો અત્યારે અમારા કેમેરામેન હસમુખભાઈ વાળાને હું કહીશ કે બિલ્ડિંગ ઉપર કેમેરાનું ફોકસ કરે અને આખું જે બિલ્ડિંગ છે અહીંયાથી તમને બતાવે, પછી અંદરના બધા વિઝ્યુઅલ પણ હું અત્યારે આપને આજે બતાવવાનો છું. તો આપણે અત્યાર સુધીમાં જે કામ કર્યું છે એની તમને આછેરી ઝલક અત્યારે વિડીયોના માધ્યમથી આપવાની કોશિશ કરું છું. તો આપણે બિલ્ડિંગની બારોબારની જે ચારે ચાર સાઈડ છે ત્યાં પ્લાસ્ટર કામ આપણે સંપૂર્ણ રીતે પૂર્ણ કરાવી દીધું છે. દોસ્તો, અંદર આપણી પાસે 1થી લઈને 4 માળ સુધી સંપૂર્ણ રીતે પ્લાસ્ટર થયેલા ઘર છે, ફ્લેટ એ 32 ફ્લેટ તૈયાર છે આપણી પાસે. 5, 6 અને 7 જે માળ છે એમાં પાંચમો અને છઠ્ઠો માળ છે એની અંદર આપણે ચણતરકામ સંપૂર્ણ રીતે પૂરું કરી દીધું છે. સાતમા માળ ઉપર માત્ર આપણે આઉટર જ કરી છે, હજી ચણતરકામ બાકી છે. એટલે કે 5, 6 અને 7માં ચણતરકામ અને પ્લાસ્ટર કામ સંપૂર્ણ રીતે બાકી છે. તમે સમજો છો કે કામ શું કામ બાકી હશે એ તમે જાણો જ છો, એટલે મારે એના વિશે કંઈ ચોખવટ કરવી નથી. પણ અત્યારે આપણે 4 માળ જે છે એ સંપૂર્ણ રીતે તૈયાર કરી નાખશું એટલું આપણી પાસે બજેટ છે. અને બીજો એક મોટો પ્રશ્ન છે અમારી પાસે, આ વિડીયો કોઈ અમારો સાંભળતા હોય, જોતા હોય, એ લોકો અમારી જે વાત છે એ સરકારશ્રી સુધી પહોંચાડવાની કોશિશ કરે કે અહીંયા પાણીના નિકાલનો કોઈ વ્યવસ્થા છે નહીં. જમીન એવી છે કે પાણી શોષે એમ છે નહીં, કારણ કે તમે ખાડો ખોડો એટલે 4 ફૂટ 5 ફૂટે જાવ એટલે તમને અહીંયા પાણી આવી જાય છે. એટલે આપણે સોસ ખાડા બનાવી શકીએ એમ નથી, ફરજિયાત ભૂગર્ભ ગટર લાઇનની જરૂર છે. તો જે જે લોકો અમારો વિડીયો જોવે છે એ બધાને વિનંતી છે અમારી કે આ વિડીયોને બને તેટલો જાજો ને જાજો શેર કરશો અને અમારી વાત સરકારશ્રી સુધી પહોંચાડવામાં આપ મદદ કરશો, કારણ કે સંસ્થા પાસે એટલું મહાભંડોળ હોય નહીં કે સંસ્થા એ ભૂગર્ભ ગટર લાઇન પોતાના ખર્ચે નખાવી અને આ બિલ્ડિંગ છે એ અંધ વ્યક્તિને, અંધ દંપતીઓને વાપરવા માટે આપી શકે. જ્યાં સુધી આપણી પાસે પાણીનો નિકાલ નહીં થાય ત્યાં સુધી આપણે આ બિલ્ડિંગ માત્ર જોવા માટે જ આપણી નજરની સામે રાખી શકશું. આમાં આપણે 32 ઘર આપી શકીએ એમ છીએ, કારણ કે આપણી પાસે એટલું બજેટ છે ને આપણે 32 ફ્લેટ સંપૂર્ણ રીતે તૈયાર કરી શકીએ એમ છીએ. પણ એ 32 ફ્લેટ તૈયાર થયા પછી પણ આપણે માત્ર એને જોવાના રહેશે જો પાણીના નિકાલની વ્યવસ્થા નહીં થાય તો. એટલે મારી બધાને વિનંતી છે કે અમારી એ વાત સરકારશ્રી સુધી પહોંચાડશો અને ભૂગર્ભ ગટર લાઈન વહેલી ને વહેલી તકે અહીંયા સંસ્થાને મળી જાય એવી અમારા વતી તમે કોશિશ કરશો. તો આવો આપને આગળ અંદરના બધા વ્યૂ દેખાડીએ, કામ કેટલું થયું છે, શું થયું છે એ આપને બતાવવાની કોશિશ કરીએ છીએ અમે. આપણે સીધા અત્યારે અંદર જ જશું. હવે અહીંયાથી જો આ બારોબારનું સંપૂર્ણ પ્લાસ્ટર છે એ પૂરું થઈ ગયું છે, એ આપ જોઈ શકો છો. બારોબારનું સંપૂર્ણ પ્લાસ્ટર અત્યારે પૂર્ણ થઈ ગયું છે. હવે આપણે સીધા અંદર જઈએ છીએ. અત્યારે અંદરનો કોન્સેપ્ટ તમને સમજાવવાની હું કોશિશ કરું છું અત્યારે દોસ્તો. તો આ આપણું એન્ટ્રેન્સ છે, કેમેરા મેસમુવાળા સહેજ પાછળ ઊભા રહી જાય. અહીંયા આપણું હલણ છે, અહીંયા પગથિયા બનશે. સામે આપણી ઓફિસ છે, મેઇન ઓફિસ, ત્યાં પણ પગથિયા બનશે. હવે અહીંયાથી જ્યારે આપણે અંદર આવીએ છીએ, અહીંયા આપણે અંદર આવી ગયા એટલે આ આપણું હલણ થઈ ગયું છે. આ છે એ આપણું હલણ છે. આ પાછળનો જે પાર્ટ છે અહીંયા આપણે આપણા ભગવાન લુઈબ્રેલ દાદાનું મંદિર બનાવવાના છીએ. એટલે આ જે પાર્ટ આવશે એ મંદિરનો આવી જશે. અહીંયાથી છે આપણું હલણ આવી ગયું છે. આપ જોઈ શકો છો કે આ હલણ છે. આ જે પાર્ટ છે અહીંયા આપણું મીટર બોક્સ બનવા જવાનું છે કે અહીંયા આપણે બધા જે મીટરો આવશે ફ્લેટના એ આપણે આ આખું અહીંયા બધાના મીટર લાગી જશે. અને આ આખે આખો સી આકારની અંદર આપણે અંધ ઉદ્યોગ ગ્રહ જે બનાવવાનો છે કે જેમાં આપણે અંધ દીકરીઓ માટે અહીંયા બધા જે પ્રોજેક્ટ કરવાના છે, ફાઇલ બનાવવાનો, રૂની વાટ બનાવવાનો, ડિસ્પોટેબલ પેપર ડિસ્કપનો છે, સપ્લિમેન્ટરી છે, એ બધા જે પ્રોજેક્ટ કરવાના છે આપણે એ અહીંયા આખો હોલ તૈયાર થઈ જશે. બાજુમાં અહીંયા આપણે લિફ્ટ નજરે ચડે છે, અહીંયા આપણે લિફ્ટ પણ અહીંયા 7 માળ છે એટલે મૂકેલી છે. હવે ઉપર તમને આજે બતાવી દઉં છું કે ઉપર શું અત્યારે પ્રોસેસ કામની ચાલુ છે. તો આપણે અહીંયા તમે જોઈ શકો છો કે આ દિવાલ પણ અત્યારે પ્લાસ્ટર થઈ અને સંપૂર્ણ રીતે તૈયાર થઈ ગઈ છે. આપ જોઈ શકો છો અહીંયા બધું પ્લાસ્ટર કામ છે એ સંપૂર્ણ રીતે, આ પાળાપેટ પણ જોઈ શકો છો કે પ્લાસ્ટર થઈને તૈયાર થઈ ગઈ છે. તો અહીંયાથી આપણે અત્યારે ફર્સ્ટ ફ્લોર ઉપર આવી ગયા છીએ દોસ્તો. અહીંયા ફર્સ્ટ ફ્લોર ઉપર આ વિડીયોના માધ્યમથી જોઈ શકો છો કે પુટ્ટી પણ આપણે બારોબાર એક હાથ છે એ લગાવી દીધી છે. અને જે પ્લમ્બિંગ કામ છે આપણું, એ પ્લમ્બિંગ કામ પણ અત્યારે આપણે બધી રીતે પાઇપલાઇન ઉતારી દીધી છે. અને અત્યારે પાણીનું જે ટેસ્ટિંગ છે એ ચાલુ છે. પાણી ટેસ્ટિંગ હજી આપણે આજ અને કાલ 2 દિવસ સુધી પાણીનું ટેસ્ટિંગ કરશું. પાણીનું ટેસ્ટિંગ સંપૂર્ણ થઈ ગયા પછી ટાઇલ્સના કારીગર આવશે, ટાઇલ્સ લગાવવાનું કામ થશે, રસોડાના પ્લેટફોર્મ ઊભા થશે, ત્યાર પછી એલ્યુમિનિયમ સેક્શનનું કામ થશે, ત્યાર પછી જે વાયરમેન છે એ આવી અને વાયરિંગ બધું જે બાકી છે એટલે કે બોર્ડ બેસાડવાના છે, બધા ટ્યુબલાઇટ પંખા ફિટ કરવાના છે, કલર કામ છે, એ બધું આપણે કરશું.
અને આ બધું થતાં થતાં હજી લગભગ બીજા 1.5થી 2 મહિનાનો સમયગાળો થશે. તો અમારી વિનંતી છે કે આપ સંસ્થાની વિઝિટ કરો, આપનું યોગ્ય અનુદાન આપી સંસ્થાને અનેક કાર્ય માટે મદદ કરો. ફરી પાછા કાંઈ નવું અપડેટ જ્યારે આવશે બિલ્ડિંગની ત્યારે અમે આપની સેવામાં પાછા હાજર થશું. ત્યાં સુધી કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે મને હાતિમ રંગવાલાને રજા આપશો. આભાર, ધન્યવાદ.